પશ્ચિમ બંગાળથી ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન દરમિયાન પશ્ચિમ બંગાળમાં હિંસા થયાના સમાચાર છે. અહીં કૂચ બિહારના ચાંદમારી ગામ પાસે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. તેનો વિડિયો પણ સામે આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે ચાંદમારીમાં મતદારોને રોકવા માટે ટીમ એસીના કાર્યકરોએ પથ્થરમારો કર્યો હતો. આ ઘટનામાં ભાજપના પોલિંગ એજન્ટ ઘાયલ થયા છે. અન્ય એક અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય મંત્રી નિશિત પ્રામાણિકના ઘર પાસે બોમ્બ હોવાની માહિતી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને બોમ્બને નિષ્ક્રિય કર્યો હતો. તમને જણાવી દઈએ કે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં આજે પશ્ચિમ બંગાળની ત્રણ સીટો પર મતદાન થઈ રહ્યું છે. હિંસાના મોટાભાગના અહેવાલ કૂચ બિહારના ચાંદમારી વિસ્તારમાંથી આવ્યા છે. બીજેપી બૂથ પ્રમુખ લોબ સરકાર પર હુમલાને લઈને તણાવ વધી ગયો. માથામાં ગંભીર ઈજા થતાં તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. એ જ રીતે ભાજપ અને તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે પથ્થરમારો થતાં તૃણમૂલ કોંગ્રેસના કાર્યકરને પણ માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. રાજાખોરા વિસ્તાર અને કૂચ બિહારમાં પણ આવો જ તણાવ છે. આ વિસ્તારમાં શાસક અને વિરોધ પક્ષના કાર્યકરો વચ્ચે હુમલાઓ અને વળતા હુમલા થયા હતા, જેના પગલે તૃણમૂલ કોંગ્રેસ અને ભાજપ બંનેના કાર્યાલયોમાં તોડફોડ કરવામાં આવી હતી.